આ છે કદમગીરી કમળાઈ માતાજીનું મંદિર અને પેલા છે ને આખા ગુજરાતમાં લગભગ અને ઇન્ડિયામાં હોય તો મને ખબર નહીં, અહીંયા હંધાઈની પહેલાં holi પ્રગટે ને પછી ગામો ગામ પ્રગટે. જો અહીંયા
થઈ ગઈ મિત્રો, પબ્લિક
એ એની ગાડી હટાવી દે.
બધા મિત્રો, થંબનેલ જોઈને તમને બધાને ખબર પડી ગઈ છે ને આજ બધા જઈ રહ્યા છે અને અમારા બધા મિત્રો આવી ગયા છે. આજ રવિભાઈને છે ને એડ કર્યા છે. દર વખતે રવિભાઈ ને આવતા, આજકાલ રવિભાઈને એડ કરી દીધા છે. અમારા અક્ષુભાઈને તો આ તો હોય જ છે, તમને ખબર છે ને. આજ બિપિનભાઈ પણ આવી ગયા છે. જો કે મિત્રો, તમને ખબર છે કે કદમગીરી એટલે કમળાઈ માતાજીનું મંદિર છે અને એના પગથિયા પણ છે અને રોલ પણ છે ચડવાનું. તમે બધા એનો લોક જોયો છે, ન જોયો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી ત્યારે જોઈ લેજો. અને આજ મેન વસ્તુ છે ને કે પહેલાં અહીંયા holi પ્રગટે ને પછી બધે પગટે. તો કઈ રીતના અહીંયા holi પ્રગટે, કેટલી પબ્લિક હોય ને એ તમને બતાવું. હાલો, પહોંચી તો ગયા, પણ આ બધા ને અત્યારે પ્રસાદી લેવા બેસી ગયા. આમ જો, પ્રસાદીમાં એટલી વસ્તુ છે. આનું મોઢું જો, ધૂળી વાળું કેટલું થઈ ગયું.
અરે મિત્રો, ગાડી સડતી નહોતી, બોલો.
પરાણે ચડાવી, એન્જિન પતી ગયેલું.
પરાણે ચડાવી. હા, એન્જિન પતી ગયેલું ને એમાંય તે
દેખાડો. એમને ટ્રાફિક જોવા, કેટલી બધી ટ્રાફિક ભરાઈ ગઈ. આમ જોવા, જોવા.
બાજણ થઈ ગઈ મિત્રો, પબ્લિક ભેગું થઈ ગયું.
આમ તો પબ્લિક હમાતું નથી. આમ એક તો પાર્કિંગ કર્યું ને એમાં બધી પબ્લિક હાલે છે. એમને આમ તો ઉપર જાય પણ કેટલી પબ્લિક છે, કેટલી ભીડ છે. આમ જોવા જોવા, આમ જોવા અમારા આમ જો, હા, મયુરભાઈ આવી ગયા છે. ફેમિલી, આમ જોવા, ઓઇલ પર રોડા કેટલી છે, લાઇટો દેખાય લાઈનમાં બધી ગાડીઓ છે. આમ જોવા, ફાઇનલી ફેમિલી ઉપર પહોંચી જશે કદમગીરી. અને આમ જો ધોળો નીકળી નાચ છે કમળાઈ માતાજીને પગટાવે, ત્યાં જોવાનું છે આપણે. ત્યાં જઈને તમને બતાવું. પબ્લિક તો ખૂટે મને છે. એમ જો, હજી તો પબ્લિક કેટલી આવી અને ઉપર જો. આ છે કદમગીરી કમળાઈ માતાજીનું મંદિર અને ઉપર છે આપણે holi પ્રગટાવે ત્યાં પહેલાં જઈ બતાવી તમને. એમની અંદર તો નહીં જઈ કે કેમ કે બહુ બધી ભીડ છે. આમ જો, નાઇટનું ડેકોરેશન ભાઈ ગજબ છે ભાઈ. ફેમિલી, આને કહેવાય છે ને holi પ્રગટાવે છે અને અંદાની પહેલાં છે ને આખા ગુજરાતમાં લગભગ અને ઇન્ડિયામાં હોય તો મને ખબર નહીં, અહીંયા હંધાઈની પહેલાં holi પ્રગટે ને પછી ગામો ગામ પ્રગટે. જો અહીંયા પદે પ્રદક્ષિણા કરે છે. ફેમિલી, એના અત્યારમાં બધા પ્રદક્ષિણા ફરે છે અને અમે બધા ફરી લીધા છે. તમને કેવો લાગે કોમેન્ટ જરૂર કરજો. બાકી તો અમારા જે બે ત્રણ ભાઈ પણ ફરે. આ જો બે, આ બેન ખબર ને અમે ઊભા. એ જય અને ઓલા છે ને ત્રણ ત્રણ ફેરા ફરે, વાંઢા છે ને તોય અમે એક એક જ ફેરા. અત્યારમાં અમે પહોંચી ગયા છીએ. અત્યારમાં છે ને અહીંયા શું છે, ડાયરો છે. ડાયરામાં આમ જો ભાઈ, આ એટલું ટેસ્ટ બનાવ્યું, અંદરનું ટેસ્ટ તમને બતાવું. અને આ બધા અમારા આની વાટે મોડું થઈ ગયું આ બધાની. ઓલા જે આગળ ઊભા ને પછી અહીંયા છે ને બધી વસ્તુ મળે. જો હાલો અંદર જઈને બતાવું તમને. ફાઇનલી ફેમિલી અંદર એન્ટર કરવાનું. ચાલો.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ. ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, કોળામાની કમળાઈ, કોળામાની કમળાઈ. અજે બે હાડ હાડ કોઠારી હીરા.